માથે લેણું થઈ ગયું છે અને વ્યાજ વગર નેહરી કાંઈ આવવા નથી, બરાબર છે?
મારે બે મારે બે હજાર લેવા પડે, બે લાખ લેવા પડશે.
બે લાખ રૂપિયા એટલું બધું શું લેણું કરી લ્યા માથે?
એટલે યાર ખેતીમાં કઈ મજા ના આવી એટલે બીજે પગ રાખવો પડશે. અને છે તો ખરા ને પૈસા
હા, જઈએ તો ખરી, વાત કરીએ, જો હાલે ના હાલે પણ અહીંયા જ્યાં પછી ખબર પડે.
હાલે તો સારું યાર.
હા, શું મુનિમજી?
અને આવો આવો, કેમ છે?
રામ રામ.
રામ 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 રામ.
બસ મજા મજા હો.
બેહો બેહો. શું કોમ કોને તમારો?
કામ તો જો કાઢો તો સારું છે, બરાબર છે? ચમ કે બહુ હલવાઈ ગયા પૈસામાં, અત્યારે તૂટી ગયા. હા, માથે બે અઢી લાખ રૂપિયા માથે લેણું થઈ ગયું છે, બરાબર?
બનાવન
હા,
તે કેટલા લેવાય તમારે?
અત્યારે તો જુઓ ને, હાલો ને દોઢ જેવા તો હાલો, થોડા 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 કરીને ભરીએ, વળી પાસે જરૂર પડશે તો માગશે.
દોધ દોધ આનું તો ઘણા, પણ કોઈ વસ્તુ ગીનવા આપવું પડે તમારે.
હા, અત્યારે તમે આધાર વગરના છો, કંઈ એમાં પાસે છે જ નહીં.
તો હું કરશો તાન?
હા, તમે તાર વ્યાજ બોલો.
વ્યાજ તારે બધાનું દસ ટકા ચાલે, હું પાંચ ટકા નહીં તમારું,
હા, તો એ વધારે નહીં પડતું?
બરાબર? ના તો તમારે પોહાય તો તમે લ્યો અને કોઈ નહીં જઈ શકો.
સારું, અમે તો ગરીબના મારે હવે લેવું તો પડશે તમારે તો.
હા તો તમને આપું અને આ તમારી સાક્ષીમ છે.
હા હા, એ સાક્ષી છે.
હે ભાઈ, કેટલા આપું?
હવે એના કીધા ને તો આપો ને,
તો તમે ભાઈ ફરી ના જતા.
નહીં ફરું, હું પાગ રાખીશ બસ.
હા તો નહીં પછી તમને પૂંડાય મય અંદર.
હું પાગ રાખીશ.
હા ચાલો,
ભાગ રાખીને પૂરા કરશે તમારા, બસ ને?
કશો વાંધો નહીં, ટાઈમે વ્યાજ પહોંચાડી જજો, બરાબર?
હા હા હા, ચોક્કસ ચોક્કસ,
લ્યો, બરાબર.
બરાબર. તમારું વ્યાજ આવી જશે ટેમ છે.
હા ચાલો, હા મહિને મહિને આપી જજો ખરા.
હા હા હા,
હમ
મને આપો ને પૈસા
કેટલા જોઈએ તમારે?
દોઢ.
દોઢ લાખ, બરાબર. બીજું કોઈ સર તમારે જોડે વસ્તુ મૂકવા માટે?
મારા જોડે બાઇક છે.
બાઈક છે ને?
હમ હોવે,
આપણને એ બાઈક, બરાબર. હા તો તમે ટાઈમે વ્યાજ તો આપી જશો ને?
આવો આવો વ્યાજે આપીશ.
સો ટકા.
હા
તો લ્યો, આ તમને દોઢ લાખ રૂપિયા આપું, ટાઈમે વ્યાજ પહોંચાડી જજો, બરાબર?
હમ બરાબર.
ચોક્કસ ચોક્કસ.
હા ચલો, રજા લઈએ.
હા,
હતા શેઠ મેં હેડાવ હતા.
બનાવો કોમો જવું જ છે.
હોવે
ચલો હવે મુનિમજી અમે રજા લઈએ.
હા જય.
હા, જેમ બે
લે હવે તો ભાગ ચો રાખશે યાર, પૈસા લઈને તો નીકળી ગયા.
ક્યાંક ભાગ ભાગ રાખવો પડશે હવે, ગમે ત્યાં જવું તો પડશે ને. બાર ગામે ભાગ રાખીને પૈસા તો મુનિમજી પાસે લીધા રાખે, બરાબર? વ્યાજે હવે વ્યાજ જેટલું એને તો ચાર કીધા છે, બરાબર?
હા, અરે ચાર ફરવા પડશે અને
હવે ચાર નહીં ભરવા પડે? હા, હવે બે મહિનાનું વ્યાજ ભેળું થયું છે એટલે હાલતા આવીએ, બરાબર?
અને ભેગા થતા યાર.
અને ભેળા થતા આવીએ અને કહેતા આવીએ કે બહુ વ્યાજ થઈ ગયું કે અમારે તો ભરાતુંય નથી, બરાબર? આવો મુનિમજી, રામ રામ.
આવો આવો આવો, રામ રામ.
રામ રામ.
બોલો, આ તો બે ત્રણ મહિના થઈ ગયા.
પણ એ હમણાં પૈસામાં બહુ તંગાઈ આવી ગઈ છે, બરાબર?
હમ
અને ભાગ મળે ને તો તમારા લાગે છે ને આ વ્યાજ ભરી ભરી તૂટી જાય, બરાબર? તો ભાગ મળ્યો હોત ને તો ડાયરેક્ટ તમારા ભરી જ લાખો.
પણ હવે તો બહુ મોડું કરતા જવા જીમ દાડો જાય એમ.
પણ અહીંયા શું કરીએ, પૈસાનું છે સેટિંગ થતું નહીં અને નોકરી ધંધો ક્યાંય મળતો નહીં.
બરાબર.
નોકરી મળી હોય તો હેડો તમે મહિને દસ હજાર રૂપિયા આવે તેમાંથી પાંચ હજાર રૂપિયા તમે વ્યાજ આલી દઈએ.
આ તો વ્યાજ ના આવ્યો ને ના હેડા તા
હા, લે હતા ગણી લેજો.
તમારું વ્યાજ આવી ગયું બરાબર.
હા, બે મહિનાનું આપણે ભેળું આવી ગયું.
અને તમારું તો ના બેહીને મેધા થઈ ત્રણ મહિને રૂપિયા આલવા આવો છો.
લો,
મેથમાં તો મોટા હતા ત્યાંથી વખત.
હતું તો ખરા યાર વ્યાજ. હા, ગયો તો વિડીયામાં
કોણ?
કરતા આવીએ. બહુ મુનિમજીએ તો બહુ વ્યાજ ચડાવી લાખ્યું આપણામાં.
અરે મારું ચડેલા યાર, શું કરવાનું કઈ?
હા, હવે મુનિમજીએ ના આલ્યા હોત તો આપણે તો ફસાણા હતા.
હા
અહીંયા એક રીતે સેવા કરી છે. શું મુનિમજી,
હા મજામાં?
મજા મજા હો.
મને મજા શેઠ.
હા મજા મજા
વ્યાજ ભરવા આવ્યા હતા અમે.
બરાબર.
હા,
તો આ તો બે ત્રણ મહિને આયા તમે તો બહુ મોડું કરી નાખ્યું.
પણ પણ શું હતું ખબર છે કે ક્યાંય નોકરી ધંધો મળતો નહીં. બહુ ફર્યા, બહુ જગ્યાએ તપાસ કરી, પણ શું પાંચ હજાર ને સો હજાર રૂપિયા પગાર હાલે.
બરાબર.
આવે એટલામાં તો છોકરાને ખવડાવું કે અમારે તમારે અહીંયા ભરવા આવવા.
તે મેં કીધું આ લઈ લઈને તો હમું નહીં જોતા તે બબે તત
અરે એવું નહોતું, અમારે તો ગમે ત્યારે ભલે બે મહિના ભરવા આવવાનું જ હતું, બરાબર?
લાયો ના
હા, લાયા લો, ગણી લીધું હો.
તમારા આવી ગયા બરાબર.
બરાબર.
આવો એમાં મારે જુઓ બરાબર.
હા, ભલે લેટ થાય પણ પૈસા તમારા આવી જાય છે.
તમારા
અરે લ્યો આપણું બીજું બાકી.
વ્યાજ આવી ગયું, મૂડી બાકી નહીં તમારી બરાબર.
હા, મૂડી રી વ્યાજ આવી ગયું.
ટાઈમે ટાઈમ તમે આપી જજો
હા
હા ટાઈમ.
બરાબર.
હા,
તો વ્યવહાર બીજી વખત હચવાય બરાબર.
ના અમાર અમારે તો ભાગ મળે ને તો ભાગમાંથી મેળ આવે ને તો તમારા થોડા ચૂકતા કરી દેવા છે, એટલે અમારે વ્યાજ એવું ઓછું થાય ને થોડા ઘણું, બરાબર છે?
ના ના વાંધો નહીં બરાબર.
હા
હા એ હા
હા,
ચલો આવજો.
અને હમું જોતા વેજો બબે ત્રણ મહિના ના કરો પા.
હા હા હા, જોતા રહેશે, ટેન્શન નહીં લેવાનું.
એ હા.
મુનિમજીને તો હવે હાલવા જ નહીં, મૂડી એ કંઈ હાલવું નહીં, કંઈ હાલવું નહીં.
નહીં હાલો પર ત્યાં પાગ રાખ્યો ઈ.
પાક રાખશે એ તો હવે આપણો છોકરો મોટા નહીં કરવાના એમાં ને એમાં.
ચલો રિક્ષા ચલાવો તમે,
યાર હેડો, વ્યાજે પૈસા લીધા હોય ગમે તે કરીને ભરવું પડશે હવે, કેમ કે બહુ વ્યાજ માથે થઈ જાય ને તો પછી ના મેળવવાનું.
ભરવું તો પડશે જ ને. હમ એમ નહીં
હા, કરતા કરતા આવો.
મારે તો બહુ પૈસાની જરૂર પડી છે.
માઇક તો એવી શું જરૂર પડી પૈસા?
અલ્યા, હું મારા હાની રિક્ષા લાવ્યો છું અને હપ્તા ચડી ગયા છે.
હમ
એ રામ રામ.
રામ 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 રામ
રામ રામ રામ રામ.
હા, રામ રામ રામ
આવો.
આવો દિનેશ કાકા.
રામ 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 રામ.
હા, રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ
બોલો.
શાંતિ?
હો, મજા મજા હો.
સદગમજી હતા.
આ થોડા પૈસાની જરૂર પડી હતી, અરે લેવા ગયા હતા.
હા, બરોબર.
હમ
એટલે ભાઈ અમારે જરૂર તો પડી છે હવે, પણ તમે કે મુનિમજી જોડેથી લાયા હતા?
અમે ઓલા કનુભાઈ કરીને મુનિમજી છે ને, અહીંયા પાછી લીધા છે.
સારું સારું.
અને હું વ્યાજ શું લેશો?
વ્યાજ શું લે?
વ્યાજ તો અમે દસ ટકા કીધું હતું, પણ દસ ટકા તમે ના પાડી હતી, બરાબર?
હા,
પછી અહીંયા પાંચ ટકા મને આવ્યા.
હાલશે
સો ટકા
હા,
ખરા?
હાલશે ને?
હાલ હાલશે તો ખરી. આપણે જઈએ, વાતું કરીએ, બરાબર?
હા,
શું કહેવા માગે છે, બરાબર?
તો હેડો, અમને એમના જોડે વાત મલાવો
હા, મારા મારે ત્યાં ત્યાં તો આવું. ચલો.
એમને.
હા, તો તમે પહોંચો, બેહો, હું આવું, હું વાત કરીને. જો આ એને હલવાઈ દઈએ હવે ભેળા ભેળા વ્યાજમાં તો પાંચ ટકા, પાંચ ટકા, દસ ટકા હાલે તો આપણે શું ફરક પડવાનો હોય? એ ભરાશે. મુનિમજીને આપણે સારી રીતે ઓળખે. હું અહીંયા પાસે પૈસા લીધા છે એટલે હાલશે તમને. જો આપણે વધારે થોડું ઘણું કહેશે ને તો થોડા ઘણા પૈસા કરી આલશે તમને, બરાબર?
હવે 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 અરે મુનિમજી, રામ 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 રામ.
એ રામ રામ ગંગારામ, રામ રામ રામ
રામ રામ રામ રામ.
રામ રામ.
રામ. હા, રામ રામ.
રામ રામ.
બોલો ગંગારામ, તો મામું પન્યું
હવે પૈસાનું સેટિંગ કરવાનું છે, બરાબર છે? એને અમારી ઘોડે જ ભરણા છે આ.
એ ભરોને આવે તો વાત તમારી સાચી, બરાબર?
હા,
પણ ટાઈમે પૈસા નહીં આપો તો જવાબદારી કોણ લે?
એ અમારી જવાબદારી,
તમારી પૂરેપૂરી.
પૂરી જવાબદારી.
પણ એવું ના થાય કે તમે બબે ત્રણ મહિના કરો એવા થાય ત્રણ મહિના કરી.
પણ એટલું વાત સાંભળજો કે પૈસા તમારા મહિનો થાય કે ગમે ત્યારે પૈસા આવી જાય, ઘરે જઈને ઊભું નહીં રહેવાનું, પૈસા મળી જાય, બરાબર છે?
હવે તમે સાક્ષીમાં ને, તમે સાક્ષીમાં તમે પૈસા ટાઈમે આપશો
હા, સાક્ષીમાં સાક્ષીમાં
આપી સો ટકા.
સો ટકા? તમે પુરાવામાં તમે છો હો.
આપીશું આપીશું. અમારે તો પૈસા લેવા છે એટલે તો અમે આ છીએ.
અહીંયાને બે ને પૈસા લેવાના છે.
આ તો ભાઈ ગોંડા નહીં કહું, આવી રીતે પૈસા લેવાતા હે
ના ના, એવું સ્વભાવ જ એવો છે ભાઈ.
અમારે પૈસા જોઈએ એટલે અમે પૈસા
શેઠ
ત્યાં આવી રીતે
લેવા.
શેઠ સ્વભાવ હશે.
પૈસા લેવાય
હશે, ભૂલ થઈ ગઈ, બરાબર.
માફી માગું.
તમારે ત્રણ લાખ જો એમ
ત્રણ લાખ રૂપિયા
એટલે બે કહેવાનું કે દોઢ આવે ને દોઢ એટલે ત્રણ થયા, બરાબર છે?
તો તો તમારી બેની જવાબદારી પર અમને પૈસા મૂકવાનું, બરાબર?
હા, આપી દો, વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર છે ને ભાઈ?
હમ આપણે રિક્ષા છૂટી થઈ જાય.
ભાઈ છૂટી થઈ જાય.
અને વ્યાજ કેટલું લેવાનું શોખ કરજો સર.
પાંચ ટકા વ્યાજ થશે હો.
ના ભાઈ ના, આટલું બધું તો હોતું હશે વ્યાજ?
આમને પૂછી જુઓ,
એ તો લે, અમારે એટલું બધું ના લઈએ.
હા, પણ પાંચ ટકા જ લે છે.
અમે તો અમે તો
એટલે ભાઈ રેને ભીડી ગયા છે, લઈ લે ને હવે.
લઈ લઈશ.
હવ લઈ લે.
કહેતા હોય તો આનું જબરદસ્તી નહીં.
ના ના, હાલો શેઠ, હાલો શેઠ, હાલો હાલો,
ના ના, પાંચ ટકા બરાબર બરાબર
ટાઈમે મળી જશે ને?
મળી, હાલો.
હા, મળી
બરાબર.
હા તો ન્યા
રેડી.
બરાબર, ટાઈમે
હમ
તમારા જેવા ભગવાન નહીં.
વ્યાજ પહોંચા ઉપર ના, બરાબર?
મળી જાય, મળી જાય, મળી જાય, મળી જાય વ્યાજ.
હા ચલો.
હા,
ચલો તાર પીઠ જઈએ.
ચલો તાર મુનિમજી,
હા ચલો,
એ રામ રામ.
રામ રામ રામ. તમે કામ કાઢ્યું એટલું સારું કર્યું હો.
ટાઈમે
મળી જશે પૈસા.
ટાઈમે પૈસા
ટેમસર તમારે મહિનો લેટ થાય પણ પૈસા મળી જશે, બરાબર?
આમાં જેમ ના થાય.
ના, મહિનો લેટ પડી જાય એનો વાંધો નહીં,
નહીં થવા દે, નહીં થવા દે.
હા
બરાબર છે, પણ તમે પૈસા મળી જશે ટેમસર.
ટાઈમે મારે તો પૈસાથી મતલબ.
હા બરાબર. હા,
આપણા જોડે તો પૈસે પૈસા, આપણા જોડે તો પૈસે પૈસા.
આઈ ગયા છે પૈસા પૈસા
હવે તો મુનિમને કશું ના
વાહ ભાઈ વાહ.
હવે કઈ ના મળે હવે તો.
મળે.
અને બબે ત્રણ મહિના થઈ ગયા, વ્યાજમાં રૂપિયા નહીં ગયા, એ કઈ દેખાતો નહીં. મેં ચોક્કસ લેવા જાઉં. એ સુકા,
સાહેબ
અને તારું કોમ પાણી માને આ બધા આ બધા આ બધા.
બોલો.
અહીંયા વ્યાજમાં રૂપિયા નહીં જાય, કોઈ દેખાતું નહીં, બરાબર? તો તું કોમ કરે માનું
હા બોલો. પચાસ રૂપિયા થશે.
પચાના તને હો આપી દે, બરાબર? પણ તારા રૂપિયા ના વાપર ને.
રૂપિયા મારું નામ સુખો, ગમે તે લેતા હું.
સાચું તો તો તને સો રૂપિયા મોલ દે.
સાચું
હા હા તો આ વાય નોય ના પીએ ગંધાય.
સારું કહેવાય ને. એક પીન જાઉં.
આ તો મુનિમ જોડે આવું ના કરાય.
ના ના, એક તો પી પડશે આગળ જઈને.
હા તો આગળ જઈને પીજે, હોય ના પીએ જા.
હા, હું લઈને આવું પૈસા હો.
હા.
ગંગારામ તારું આવ્યો.
મારું નામ સુખો, ભલભલા ગાડી ભૂકો.
અમે શું કરીએ તારે સુખો ન મળે અમારે શું લેવા દેવા?
હા ના ભૂકા કાઢ્યા.
મુનિમાં પૈસા મંગાય તમને નહીં હાલતા
તો મુનિમને હમણાં તો આલીને આવ્યા છે, એમ કેટલા આલી કરવાના? વ્યાજ કઈ ઘડીક વાર મહિનો થઈ જાય.
તો મુનિમ તો પોલીસ કેસ કરવાનું કે હતા.
અરે તો કરી નાખો.
હા હેડો તા, મુનિમ ભેગો થતા હતા ના ના હાલો તમે
હા તો કરી નાખો ભેળ. હા બરાબર, તમે તો ભેળ કરી નાખો.
જાઓ બટ
રૂબરૂ ઘટાડવા પડશે.
ઉપર શાનું લેવા આયા?
હા, અને ચાનું વ્યાજ લેવા આવ્યા હતા તમે?
જે તો પૈસા નહીં લે તમે,
પૈસા તો અમે આપી.
હા પણ ચાનું અમારું તો આલી ગયા છે, પણ ચાનું વ્યાજ બાકી છે એવું તો કહો, અમને ખબર પડે.
જે હોય લાવો ગાડીની અંદરથી,
અમારે કોઈ નથી.
નકર ફાટી જાય પૂછા પૂછા.
હેડો ભાઈ, ઓલા ઓલા અહીંયા પાસે આવવું પડશે હવે અમારે.
હા હેડો તાન.
હેડો, આ પૈસા લઈને તો આપણે હલવાના મૂળ જાય. બોલો બોલો, કેવું છે?
એ આવો, રામ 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 રામ
રામ રામ રામ રામ રામ.
રામ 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 રામ.
રામ રામ રામ.
અરે અમે તો તમારે પૈસા લેવરાયા ને આ તો મારા કાયમ મોટા ખાવાનું ચાલુ કરી લ્યા છે એને તો.
કોણ છે ભાઈ આ?
હા, મુનિમજીએ મેલ્યા છે અને એવું કહે છે કે પૈસા ભરો ને કે હું તો કે કેસ કરીશ. મુનિમજી
કરી નાખે કે
આપણે પૈસા લેવા ગયા હતા, આ ભાઈ હતા.
મુનિમજી કે
નતા.
હા ભાઈ નતા.
મુનિમ કેસ કે છે મને મેલ્યો. હા
હા પણ અહીંયાનો કંઈક કાવું થાવું આ સંભાળે છે, બરાબર? એટલે આ ભાઈને મિલ્યો,
તો કે હા મુનિમજી,
મુનિમ જઈ કે પૈસા લેતા હો,
એટલે ના લઈએ તો
ના તો કેસ કરીને આવ્યો પોલીસમાં.
બરાબર?
શું કરશે હવે?
સુખદેવ આ તો કેસ કરવાનું કે હા, હવે તો આપણે ફસાઈ જઈશું.
બોલો બોલો.
હા, હવે તો આપણે ભરવા જ પડે.
હવે તો આપણે પૈસા
ભરવા પડશે.
હા
તો કોક કરીએ હેડો.
હેલો ગંગારામ, કાંક
આપણે
હા,
કરાવો.
પૈસા આવે એ માટે કોક કરવું તો પડે ને.
આપણે ચાર આપણે હવે ચારેય ભેળો ભાગ બાંધવો પડશે સાહેબ.
ભાગ બધવા જઈએ,
હા હા, ગોતવો પડે તો મુનિમજીના પૈસા પૂરા
હા બરાબર.
પૂરા થશે
હા હા, પૂરા થાય છે.
થશે કે નહીં થાય?
નહીં.
હા હા,
લે હેડો.
લો હેડો હેડો પર.
બાંધવા જવું પડશે, પૈસા ભરવાના થયા એટલે હવે તો,
હવે હમ
હવે તો તમારે આખી હેડે આવશું પી પીને.
નકર આ તો કેસ સુધી વાત થઈ ગઈ છે. હા, નહોતા લીધા.
ઓ ના લે પચાસ રૂપિયા જાય.
આ ચા મુનિમજી અને રાશ્યો છે, લીધા ને દીધા વગર હલવાય એવું કરાયું ના, અમારે તો હાલવાના જ નતા પૈસા. શેઠ,
બોલો,
અમે તમારી મદદે થોડા આવ્યા છે, મદદ કરો તો સારી છે.
શની શની મદદ કરવાની હે?
ભાગ બાંધવો છે અમારે ચારેનો.
ચારે
બરાબર, મજૂરી કરી વાસો તમે?
હમ આ ચારે ચાર તમને
ચારે ચાર
તો ચારે ચાર તો યાર હથિયાર તો લઈને આયા.
કેવો લાગે હો? જુઓ ને, આ બાહુબલી છે, જો બોડી.
બાહુબલી આમાં તો પાછા નહીં પડીએ.
હા
તો ભાગ તો આલીએ અમે, ભાગ્યો એક હમણાં મારો રિચાર્જ થઈ ગયેલો છે, એ તમને આલ દઈએ.
હા હા, બરાબર છે.
તો વટાડો શેતરો
ખેતર બતાવો.
અને ઉપાડ ઉપાડમાં ચમચમ રહે.
ઉપર તો હવે ગંગારામ કહો.
જો જુઓ, અમારે ચારે ભેળો લેવાનો છે, એટલે દાબીને ભાગ આલવો પડે, જેમ કે ભરવાના છે એક જગ્યાએ
ઉપર તો અમારે હે ને બધા લેવાના છે અને હોમો ભરવાના છે.
હમ
હું આલું તમને પચાસ પચાસ હજાર
પૈસા છે ને, તમે કરી આલો થોડા ઘણા. એટલે શું છે ખબર છે કે અમારે હલવાના છે એક જગ્યાએ, અમે વ્યાજે લીધા બરાબર.
હમ
હવે એ અમારે અહીંયા કેસ કરવાનું કહે બરાબર, અને અમે અહીંયા વ્યાજ હાલતા હતા, અમારો એક મહિનો લેટ પડતો હતો બરાબર.
હમ
પણ અમારે નોકરીવાળાને શું એક દાડો પગાર લેટ થાય બરાબર.
લેટ થાય.
હા, એટલે પગારમાં લોચા થતા હતા.
તમને હું આલું
હા,
પચાસ પચાસ હજાર રૂપિયા આલું, અને મારા ખેતર
પચાસ પચાસ તો નહીં સેટિંગ થાય.
પચાસ પચાસ હજાર તો ના પોહાય.
પચાસ તો કશું આગોરે નહીં વર.
ચાર
તો તમારે કેટલા જોવે છે?
અમારે કમસે કમ બે બે લાખ રૂપિયા તો જોવે છે.
બે બે લાખ
ભાઈ એટલી બધી મારા રકમ તો અહીં હોય અત્યારે.
એ તો કરી આલો તમે યાર,
કરી
કરી આલો, કરી આલો શેઠ,
તમારે આટલી
આલો કરી આલો.
તમે કરી આલશો, તમે કરી આલશો.
જમીન છે તેમાં અમે ચાર જણા કામ કરવા વાળા હતા.
હા
તો કરી આલો, પણ મારા અહીંયા તમારે રેગ્યુલર કામ કરી આલવું પડશે.
અરે તમે કહેશો એમ કામ કરશે અમે તો.
સલંગ ભાગ.
આ જવાબદારી વચ્ચે
બસ,
હા,
અમે કોઈ ના આવીએ તો ગંગારામ જોડે બધું કરાવવાનું.
આ ગંગારામ ભેળા છે. હા બસ, હા હા
હા, તો હું આલું અને હું તમને મારો ખેતર બતાવી દઉં, અહીંયા તમારે કાલથી ભાગ અહીંયા રહેવા જ આવી જવાનું.
બરોબર બરોબર.
હા, તો હેડો ખેતર વાવડી દો
હેડો તાર પૈસા આલો.
પૈસા તો પછી આલશો પચાસ.
પહેલા, ખેતર વાવડો.
ચલો,
ખેતરમાં જઈને આવી દે.
ચલો હેરી જશે ને આપણા.
હવે એટલે ગંગારામ, અમારે કાંઈક વ્યવસ્થા કરી આલજો, કરજો હો.
હા, તમારે ઓડી બોડીની વાત કરીએ શેઠને. હા હા ચોક્કસ.
હવે ને કે અમારે તો ક્યાં પછી અમારી ફેમિલી તો છે હો, ચોક્કસ કરજો.
હા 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 ચોક્કસ.
હા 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 હા, જબ્બર કરશે હો પટેલ.
લ્યો, રહેવાનું ઘર તો વ્યવસ્થિત છે.
ભરત, અરે ઘર બર મસ્ત છે લે ભરત, જો તો ખરા,
હા હા,
ઓહો મારા હારાનું એટલે અંદર તો કોક છે લે, એમ મારું હારું. આ હું ભર્યું છે મય?
જો તો ખરા ભરત, આપણે કોમ થઈ ગયો યાર.
એટલે ઈંડા ભર્યા શેઠના,
ના ના અંદર નહીં, કોક બીજું કોક લાગે. મારું હારું શેઠ શું છે અંદર?
શેઠના ઈંડા છે,
ઘર બર વ્યવસ્થિત છે ને આપણું.
ઈંડા.
તો આપણા ખેતી રહી બધી, ઓના અંદર બધે નાખવાનું છે,
હા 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 બરાબર છે.
હમ
અને ખાતર પડ્યું છે ઢગલો,
હા,
હમ
એ પણ ઉપાડી ઉપાડી દરેક ખેતરમાં નાખવાનું છે.
ટ્રેક્ટર નહીં રાખી આલો.
ટ્રેક્ટર આપણા જોડે હાજર છે ને, અત્યારે જાતે મહેનત કરવાની છે.
હા બરાબર.
ઉપાડીને લાખી જશે હેડો.
પૈસા તમને ઘણા આલ્યા હે,
હા
હા હા,
હા,
બરાબર.
એટલે આ આની મહેનત તમારે જાતે કરવી પડશે.
બરોબર.
હા તો વાંધો નહીં, પૈસા હવે અમને કરી આલો હેડો.
પૈસા પૈસા
કરી આલો હવે પૈસા.
પૈસા તો તમારા અત્યારે જ મળી જાય.
હશે તો અમે બધું કરી આવીશું,
જો તમે પૈસા આગા કરશો તો અમે તોડીને કામ કરશું.
બધું બધું
કામ કરશે.
હા, પૈસા નહીં આલો તો
હમ.
પૈસા અમે ફસાયા.
એટલી ઘણા તમે પગ પાછા રહેશે અમારા.
અને ગંગારામ ઓરડીનું કહેજો અમારે એક.
હા, ઓયડી કરી આલ દો.
એ બીજી એ તૈયાર થવાનું ચાલુ જ છે, એમાંય પણ સગવડ ફૂલ છે.
હા હા તો ઓયડી કરી આલ દો, બીજું કઈ નહીં.
બરોબર, નકર ચોમાસું આવ્યું એટલે શેઠ
રે તારે
લાઈટ બાઈટની સગવડ સગવડ છે ને?
લાઇટની સગવડ.
લાઈટ બાઈટ બધું છે ને? દાદા હવે શેઠ પૈસા પૈસાનું કરો ખરો.
આવો ગંગારામ, પૈસા તૈયાર જ છે આપણા માટે.
હા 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 તો લાવો.
લો.
બરાબર છે.
હા
અને અહીંયા નહીં કરી આલો એટલે એ અમારે ઘણા ઘણા આવી જાય ને.
અમને થોડા હાલો હવે
હા
આવો, તે તે છે.
તેચિંગ લઈ લો.
હા, લાવ.
અને જેટલી ઘડા મારો ભાગ પૂરો નહીં થાય એટલી ઘડા એકેને હલવા નહીં દઉં.
ના ના, ચોય જવાના નહીં અમે તો, અમાર તો
ભલે ભલે, તોય જવાના નહીં ભાઈ, આ પૈસા આલે છે, પૂરું જ કરવાનું છે.
હવે કે તમારી આખી સિઝન
હા, સીઝન
પૂરી
પૂરી કરશે અમે તો,
પૂરી કરશે.
કરી આલશે,
બરાબર છે.
આલે એટલો
ચોય જવાના નહીં
હા, પૈસા અમે ના એટલું
આભાર પૈસા એ
અમે.
મહત્વનું છે.
હમ
મહત્વનું છે.
હા,
હવે અમે રજા લઈએ.
હમ.
રજા લઈએ અને હજરો ભરીને કાલે પરમદાર આવી જશે,
હા, રામ રામ.
રામ રામ.
બરાબર છે.
ચોક્કસ.
હા હા, ત્યાં સુધી ઓયડી થઈ જાવી તું હોય ને લબાસો બાર લાવી ના તો મારા માર્યું અને શેઠનું બૂસ માર્યું આપણે તો.
હા, બધા. અને અમારે ઓરડીનું કરજો. હા, ઓય લટક મારી બેટા મારા ભલે ના.
હે એ કે ના હાલવાનું મુની મેં શું કેસ કરી લાગતો તાર પાસે.
અરે શું ભડાકા કરતો હોય, કશું નહીં.
થોડાકા નહીં, જે તોડવું તોડી લે
હા, તાર પાસે આપણે તો બસ પૈસા
બસ પૈસા આયા પૈસા, જલસા
પૈસા.
અત્યારે છે, જલસા કરો.
કરો જલસા. હા, ઓલે મુનિમનું લટકું જ પાછળ પાછળ મારું
મારો દેર આ દારૂડિયાનું કોક કરવું પડશે.
દારૂ
બેટું.
હા, આ દારૂડિયાને હાલ દઈએ.
પચાસ રૂપિયા હાલી કાઢો પાછી, પચાસ રૂપિયા હાલી કાઢો ભાઈ.
કાઢો કાઢો, હાલે પૈસા લઈને.
એ એ એ તું કોઈને કહેતો નહીં,
હે ઓવે
હા હા, પચાસ રૂપિયા હાલી
બરાબર? અમે પાંચસો હાલ
પાંચસો રૂપિયા આલજો ને.
આને કાઢો.
પાંચસો આલજો, પાંચસો આલજો.
દઈએ, તને પાંચસો હાલ.
પાંચસો હાલ દઉં
હા
હા, પાંચસો આલજો.
લે, બરોબર કે તો ને ને કેમ.
હા, કોઈ કહેતો નહીં ક્યારે હાલતા આમ કહેતા હતા એમ.
કોણ કહેતો ને તને માર્યા વગર નહીં રહે.
ઓવે,
આ બસ આ પીન હોય જ જશે.
હા બરાબર છે.
હા હા, ઓવે મુનિમ જ્યાં તેલ લેવા ને શેઠે જ્યાં તેલ લેવા.
શેઠે જ્યાં તેલ લેવા, બરાબર.
બસ
તારે આપણે પીવાનું કામ કરવાનું, મહિનાનું કામ થઈ ગયું તારું.
બસ.
બસ થઈ ગયું, થઈ
હા,
હે.
ગયું, હવે કામ થઈ ગયું.
ખુશ.
ખુશ.